Two, three, come on!
Come on, come on.
આખો દી ઘરે ને ઘરે રહેવું ને આમ જો કેટલા પોદરા કરી નાખ્યા. પોદરા લેવા જોશે આ તો. આમ તો જો, આ પાડીને હું કર્યું, આમ જો તો ડોલે પાડી દીધી પાણી પીને તો. આને પાણી ન જ દેવાય. આ કેટલા પોદરા કરી નાખ્યા, આમ જો તો ખરા. પોદરા લેવા જોશે. આમ તો જો, કેટલા બધા હે. આમ તો જો, કેટલા બધા પોદરા કરી નાખ્યા, ઉકળે નાખવા તો છે. આહા, આમ તો જો, કેટલા બધા કરી નાખ્યા પોદરા ઘડીકમાં. આખો દી ને આખો દી ઘરે ને ઘરે. કાલથી એને મેક દીવી વેચાય. કેટલા બધા પોદરા કરી નાખ્યા. હા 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 હા, કેટલા બધા કરી નાખ્યા, આમ જો તો.
કા ભગત, કેમ હાલે?
સારું હાલે હો એમ તો.
તા બકડીયું લઈને ક્યાં?
એટલે કાકા, શું બકાડ્યું લઈને તો લાવવું જ પડે ને, તમારે ક્યાં ગોતી દેવી છે કઈ?
લગન કરાવતા એટલે જ હું તમને ગોતવા આવ્યો.
એટલે ગોતવાયો તો.
હા,
હે,
કાલ આપણે હાલ્યા જ આવી.
કાલ?
હા
હકીકતમાં કાલ તો મારે લુગડા લેવા જવું છે તો.
હા, કાલ જ લઈ આવો. હાલો,
ના, આ નહીં હાલે.
એટલે અમે અહીંયા માંડવે આવીશું, વી આવજો.
હા,
એ આવો,
મારા હારે કોઈ આવશે નહીં તો પણ હું એકલો જ આવીશ તો.
હું જાઉં.
હા, જાઓ.
હાલો, હું જાઉં.
કાલ પાકું હો, કાલ આવી જઈશું.
કાલ પાકું.
ઓય મગના, કાલ લે મારું નક્કી થઈ ગયું.
હું છે? હે?
હા, એ બાજુના ગામ નો ગયું અરવણ.
ક્યાં કર્યા?
હે, અહીંયા.
હે?
હા, તાર કાલ અણવણ બનીને આવવાનું.
તે હવે હું કાલ?
હા, અણવણના ગામમાં અણવણ બનીને જવાનું તારે. મારે આવજે કાલ વેલો.
એ હા, એ હા.
તલવાર લઈ લઉં.
આ લઈ લો, લઈ લો.
હાલ હાલ હાલ.
હાલો હાલો.
પણ મારે બૂટ તો હે નહીં.
તો તમારે લેવો જોઈએ ને.
હાલ હાલ હાલ, હવે બૂટ હું.
હાલો હાલો.
હાલો
હાલો ભેગા.
લઈ લઉં હવે.
હા, બેસો બેસો.
આ
ગોર બાપા ક્યાં ગયા?
હે, મને શું ખબર હોય?
ગોર બાપા ત્યાં આપણે ખાલી કોઈ નથી.
ઈ હેલા આવે જો આમ.
લે એટલે આ ગોટા.
એ કરવા આને હાલો ને, ન્યા હું હે? આવે આવે હાલો.
ગોર બાપા ગોતા રહી ગયા છે નહીં? રાખ્યું એ પણ જંગલમાં નહીં હરખા. ગોર બાપા જો આમ ગોતે. એ ગોર બાપા અહીં ક્યાં આવો?
આમ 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 આટો ફરીને આમ હાલો.
આ ગોર બાપા ને હરખું નહીં દેખાડ્યું એને.
ઈ આય આવે.
અરે વાંડા કાકા, તમારે પરણવાનું એક ઘરે ગગનું આ ગોર બાપા પૂછે,
હા, પરણવાનું ઘરે ગોનું એ હું
તમને ન ખબર પડતી?
ના, મને લગન કરવાનું ખબર પડે.
હે, હાચી જ.
હા, લગન.
હા, તમારે લગ્ન કરવા છે?
હા
હા પાડજો કે મારે લગ્ન કરવા છે.
હા,
હાલે
હાલો, ફેરા ચાલુ કરો.
હાલો હાલો.
કન્યા બનાવો સાના.
એ બે એ ઊભા થાવ.
આ બાર ઊભું થવાનું હે.
હા,
હાલો, ઊભા થાવ, ફેરા ચાલુ કરો.
હા,
એ ખુરશી મૂકો. મેકા મેકા. હાલો હાલો ગોર બાપા બોલો.
હાલો, ફેરા ચાલુ કરો.
આ ફેરા ચાલુ કરો, ફેરા ચાલુ કરો.
હું કેમ કેમ
ગોલ આટા ફરવાના માટા. આ માટા ફરો.
આટા આટા
હા હા, ફરો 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 આટા. આઈ એ ગોર બાપા બોલો
આમ
સાવધાન,
બોલો બોલો.
સાવધાન. કન્યા બનાવો સાવધાન, કન્યા બનાવો સાવધાન.
કરવાના હે.
હાથનો ફેરો ચાલુ થાય છે
કેટલા આવે? થાકી રહ્યો હવે હું તો.
તો અમે બેહી જાઓ, ફેરા પૂરા થાય છે.
હવે બે જાવ.
ફેરા ચાલુ થાય છે. હાલો, વરરાજો ઊભા રહ્યો. જવટન હોમાનું પરીક્ષા ચાલુ થાય છે. અમે હેઠા બે જાઓ. જાન ઉગલાઓ.
હાલો હાલો.
હાલો હાલો.